જંબુસર તાલુકાના સારોદ ગામે પીઆઈ કંપનીની છૂટા કરાયેલા કામદારોને તબક્કાવાર પરત લેવામાં આવશે. જંબુસર તાલુકાના સારોદ ગામે આવેલ પીઆઈ કંપનીમાં ચૌદમી તારીખે છૂટા કરાયેલા સો જેટલા કામદારોને તબક્કાવાર ફરીથી નોકરી પર રાખવામાં આવશે. આ માહિતી સારોદ ગામના ઇસ્માઇલ અહેમદ પટેલ ઈસાલભાઈ દ્વારા આપવામાં આવી હતી. સરપંચ ઇસ્માઇલભાઈ પટેલે જણાવ્યું હતું કે કંપનીના અધિકારીઓ સાથે આ મુદ્દે વાતચીત કરી હતી. તેમણે અમને ખાતરી આપી છે કે લગભગ સો જેટલા કામદારોને ફરીથી નોકરી પર પાછા લેવામાં આવશે, પરંતુ આ પ્રક્રિયા એકી સાથે નહીં પણ તબક્કાવાર હાથ ધરવામાં આવશે. આ નિર્ણયથી કામદારોમાં ખુશીનો માહોલ છે અને કંપનીમાં ફરીથી શાંતિપૂર્ણ રીતે કામકાજ શરૂ થઈ ગયું છે. આ સમાધાનથી કામદારો અને કંપની વચ્ચેના સંબંધો સુધરશે તેવી આશા વ્યક્ત કરી હતી.
હું સારોદના સરપંચ ઇસ્માઇલ અહમદ પટેલ ઉર્ફે ઈશાલ સરપંચ. જે ચૌદ પીઆઈ કંપની સારોદમાં આવેલી છે, એ પીઆઈ કંપનીની અંદર ચૌદ તારીખે જે લોકોને સો માણસોને, જે મજૂરોને છૂટા કર્યા હતા, જે જે કેટેગરીમાંથી જે છૂટા કર્યા હતા, તે અમે અમારા જે સાહેબો તે પીઆઈ સાહેબો, પીઆઈના જેટલા સાહેબો હતા તેનાથી અમે મિટિંગ કરી અને એમણે અમને બાંહેધરી આપી છે કે અમે તમારા બધા જે માણસોને છૂટા કરેલા છે તેમને અમે લઈ લઈશું, પણ તબક્કાવારી, એટલે પહેલાં વીસ લઈશું, પછી પાંચ લઈશું, પછી દસ લઈશું, પછી પચીસ લઈશું, એવી રીતે એકસો ને કંઈ સોળ કે ચૌદ છે. હાલાકી જે કંઈ અંદર કંપનીના અંદર જે પંચિંગ થયેલા છે, એમનું કહેવું છે કે અમે પંચિંગવાળા જે માણસો છે તે જોઈ લઈએ, પછી આપણે આ કરીશું. એટલે પરમ દિવસથી આ અમારું અભિયાન છે તે પૂરું ચાલુ થવાની તૈયારીમાં છે. એટલે વીસ પહેલાં પરમ દિવસે વીસ માણસો લેશે. એવી રીતે બધા આવતા બુધવાર સુધીની અંદર અમારા એકસો ને જે કંઈ સમથિંગ છે એને પૂરું કરવાનું છે. એટલે અમને બાંહેધરી આપી છે આવી, એટલે બધા એ સાહેબોને ખૂબ ખૂબ આભાર પીઆઈના.